સિદ્ધપુર જીઆઈડીસીમાં આવેલી એક ખાનગી કંપનીના કામદારો છેલ્લા 10 મહિનાથી પોતાની રોજીરોટી ગુમાવી બેરોજગાર બનતા આજે ન્યાયની માંગ સાથે કંપનીના દ્વારે ધરણા પર બેઠા છે. કામદારોનો આક્ષેપ છે કે કંપની દ્વારા તેમને અન્યાયી રીતે છૂટા કરી દેવામાં આવ્યા છે. સિદ્ધપુર જીઆઈડીસીના પ્લોટ નંબર 104માં કાર્યરત કેરમોલી ગવાર ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાં કામ કરતા 14 જેટલા શ્રમિકો છેલ્લા 10 મહિનાથી કામ વગર રઝળી પડ્યા છે. આ કામદારોને અગાઉ કંપનીમાં કામ ઓછું હોવાનું બહાનું ધરીને વતન મોકલી દેવામાં આવ્યા હતા. કામદારો જ્યારે પરત ફર્યા ત્યારે કંપની તંત્ર દ્વારા તેમને ફરીથી નોકરી પર લેવાની મનાઈ કરી દેવામાં આવી હતી, જેના કારણે આ પરિવારો આર્થિક સંકટમાં મુકાયા છે. લાંબા સમયથી રજૂઆતો કરવા છતાં કોઈ જ ઉકેલ ન આવતા આજે આ 14 કર્મચારીઓ એકઠા થઈને કંપનીની બહાર શાંતિપૂર્ણ રીતે ધરણા શરૂ કર્યા છે. તેમની મુખ્ય માંગણી છે કે તેમને તાત્કાલિક અસરથી પરત નોકરી પર લેવામાં આવે અને છેલ્લા 10 મહિનાથી આર્થિક નુકસાન અંગે યોગ્ય વિચારણા પણ કરવામાં આવે. કામદારોએ જણાવ્યું હતું કે જો કંપની વહીવટી તંત્ર દ્વારા હજુ પણ તેમની માંગણીઓ પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવશે તો તેમને આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.